ખાઉં કોઠીંબુ કડુક કડુક. પાત્રો: કાગડો, કોઠીંબુ, કૂવો, કુંભાર, ટીંબો, મૃગ, કૂતરો, ગાય, ઘાસ અને લુહાર.
વાહ વાહ, વેલામાં કેવું મજાનું પીળું ધરખમ પાકેલું કોઠીંબુ છે. આજે કોઠીંબુ ખાવાની મજા પડી જશે.
કાગડો જ્યાં કોઠીંબુ ખાવા માટે ચાંચ લંબાવે છે ત્યાં જ કોઠીંબુ બોલી ઉઠે છે.
કાગડાભાઈ, કાગડાભાઈ, આવી મેલી ગંદી ચાંચ વડે મને ખાતા નહીં. ખાવું હોય તો ક્યાંકથી પાણી લાવી ચાંચ ધોઈ આવો, પછી મને ખુશીથી ખાજો.
કાગડો ચાંચ ધોવા માટે ઉડતો ઉડતો કૂવા પાસે જાય છે.
કુવા રે કુવા, કુવા દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આપો પાણીડા, ધોવું ચાચુડી, ખાવું કોઠીંબુ કડો કડો.
પાણી જોઈતું હોય તો કુંભારને ત્યાંથી ઘડુલો લઈ આવો.
કાગડો ફરીથી ઉડતો ઉડતો કુંભાર પાસે જાય છે.
કુંભાર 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આપો ઘડુલો, સિંચું પાણીડા, ધોવું ચાચુડી, ખાવું કોઠીંબુ કડો કડો.
કાગડાભાઈ, માટી લઈ આવો તો રૂપાળો ઘડો ઘડી દઉં.
કાગડો હવે ઉડતો ઉડતો ટીંબા પાસે જાય છે.
ટીંબા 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 દેવા, આંગણે આવ્યા કાગ દેવા, આપો માટુડી, ઘડું ઘડુલો, સિંચું પાણીડા, ધોવું ચાચુડી, ખાવું કોઠીંબુ કડો કડો.
ભાઈ, મૃગલાની શિંગડી લઈને ખોદી લેને, ના કોણ પાડે છે?
કાગડો હવે ઉડતો ઉડતો મૃગ પાસે જાય છે.
મૃગલ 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આપો શિંગલડી, ખોદું માટીડા, ઘડું ઘડુલો, સિંચું પાણીડા, ધોવું ચાચુડી, ખાવું કોઠીંબુ કડો કડો.
મને મારીને મારી શિંગડી લઈ લે, કૂતરાને બોલાવી લે, મને મારે.
કાગડો હવે કૂતરા પાસે જાય છે.
કુત્તા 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, મારો મૃગલડા લઉં શિંગલડી, ખોદું માટુડી દઉં કુંભારને, ઘડે ઘડુલો સિંચું પાણીડા, ધોઉં ચાચુડી, ખાઉં કોઠીંબુ કડું કડું.
ભાઈ કાગડા, હું તો ભૂખ્યો છું, મને ગાયનું દૂધ લાવી દે તો દૂધ પીને મૃગલાને મારવા જાવ.
કાગડો હવે ગાય પાસે જાય છે.
ગવરી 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આપો દૂધલડા પાઉ કુતલડા, મારે મૃગલા લઉં સિંગલડી, ખોદું માટુડી દઉં કુંભારને, ઘડે ઘડુલા સિંચું પાણીડા, ધોવું ચાચુડી, ખાઉં કોઠીંબુ કડો કડો.
હું બહુ ભૂખી છું, મને સારી પેઠે ઘાસ ખવડાવીને પછી દોઈ લે.
કાગડો હવે ઘાસ પાસે જાય છે.
ઘાસ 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આપો ઘાસલડા નીરુ ગવરીને, પાઉં કૂતલડા મારે મૃગલાને, લઉં સિંગલડી ખોદું માટુડી, દઉં કુંભારને, ઘડે ઘડુલો સિંચું પાણીડા, ધોઉં ચાચુડી, ખાઉં કોઠીંબુ કડો કડું.
ભાઈ, લુહારને ત્યાંથી પેલા દાંતરડું લઈ આવ અને ખુશીથી મને વાઢી લો.
કાગડો હવે લુહાર પાસે જાય છે.
લુહાર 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આપો દાતલડા વાઢું ઘાસલડા, નીરુ ગવરીને આપે દૂધલડા, પાઉ કુતલડા મારે મૃગલા, લઉં શિંગલડી ખોદું માટુડી, દઉં કુંભારને, ઘડે ઘડુલો સિંચું પાણીડા, ધોઉં ચાચુડી, ખાઉં કોઠીંબુ કડો કડું.
લેને ભાઈ આ દાતરડું.
કાગડો હાથમાં દાંતરડું લઈ ઘાસ વાઢે, ગાયને ખવડાવે, દોણીમાં દૂધ દોવે, કૂતરાને પાય, હરણને મારી શિંગડીને લે, માટી ખોદી કુંભારને આપે, કુંભાર ઘડુલો આપે, કૂવામાંથી પાણી સિંચે, ચાંચ ધુવે, કોઠીંબુ મોંમાં મૂકે. ખાતા ખાતા કાગડો બોલે છે.
વાહ ભાઈ વાહ, મજા પડી ગઈ. ખાઓ કોઠીંબુ કડુક કડુક, ખાઓ કોઠીંબુ કડુક.